મારું નામ મુસ્તુફાભાઈ હસનભાઈ નાવડીવાલા. આ ગાડી મારા ફાધર પહેલાં લગભગ 85 વર્ષ પહેલાં ઓક્શનમાં 12,000માં લીધી હતી ગાડી. તે ટાઈમ અમારી ફાધરની હસનભાઈ, મારા ફાધરનું નામ હસનભાઈ નાવડીવાલા છે ઓળખે, કેમ કે અમારી પાસે જ્યારે ગાડી આવી ત્યારથી નાવડીવાલા અમારી સરનેમ થઈ ગઈ છે. અને ત્યાર પછી અમારી પાવાગઢમાં મારા ફાધરની ત્રણ ટ્રકો ફરતી હતી, એટલે રોજે આ ગાડી લઈને પાવાગઢ જાય અને ત્યાં ઘણા ટાઈમ વરસાદ મરસાદ હોય, પાણી ભરાઈ જતું હોય તો લોકોની ગાડી ઊભી થઈ જાય. મારા ફાધર પાણીની અંદર કાઢીને બહાર નીકળી જતા હતા, તો લોકો આશ્ચર્ય કરે કે આ અમારી ગાડી નથી નીકળતી ને આમની તો કે આ પાણીમાંય ચાલે છે અને રોડ પર બંને સિસ્ટમ છે. ને આ મેન ગાડી અમેરિકાની છે, મેડ ઇન યુએસએ. પાણીમાં એના પંપ છે, મશીન છે, પછી પંખો આપેલો છે અને સાયલેન્સર એનું ઉપર આપેલું છે, એટલે નીચે નથી. ને આખી સીલ આવે ગાડી, એટલે મશીનો બધા લાગેલા છે જે કંપનીએ બનાવ્યા હતા જે તે સમયે, ત્યારથી ઓન વર્કિંગ કન્ડિશનમાં છે. એ પછી લગભગ 2-3 લાખ, 3-4 લાખ રૂપિયા ખર્ચો કર્યો મારો ભાઈ આસિફભાઈ, યુસુફભાઈ અને અનીશભાઈ ને હું પોતે, અમે ચાર જણ. એટલે મારા ભાઈએ એમાં સામાન બહારથી મંગાવીને ઓનલાઈન, અને બધા પાર્ટ્સ અહીં મળતા નથી. પહેલાં શું છે, 50 વર્ષ પહેલાં અમુક ગાડીઓ હતી ફોર્ડની તો મળતી હતી, હવે એ પાર્ટ્સ મળતા નહીં, તો બહારથી લાવીને ગાડીનો સામાન બધો અહીં કમ્પ્લીટ કરાયો અને હમણાં ફૂલ કન્ડિશનમાં છે, ફૂલ કન્ડિશનમાં. હા, ચાલે ચાલે.
એમાં પાણી નહીં આવી જતું સાયલેન્સરમાં?
નહીં, નહીં આવતો, નહીં નહીં આવે. સાયલેન્સર ઉપર આપેલું છે આનું. ના થાય, નીકળી જાય ને પાણીમાંથી. કંપનીએ બનાવી છે જ એ ટાઈપની ને અમેરિકામાં હમણાં હાલમાં બી ચાલુ જ છે. આ સેમ કન્ડિશનમાં રોડ પર પડે અને સેમ કન્ડિશનમાં અંદરથી નીકળી જાય પાણીમાં. ઘણો ફેર છે. આ લેફ્ટ સાઈડની સ્ટેરિંગ છે, બહારની ગાડીઓ જે હતી ને એ બધી લેફ્ટ સાઈડની છે અને આપણા અહીંની બધી રાઈટ સાઈડની છે. એટલે આનું અમે સ્ટેરિંગ કે કોઈ બી પાર્ટ્સ બદલા નથી. જે જેન્યુઅન પાર્ટ છે ને, એન્જિનથી લઈને પાણીના જે પંપ પંપ બધા લાગેલા છે એ બધું કંપની બનાવટ જ છે. બનાવવી જોઈએ, કેમ કે પૂર તો આયા જ કરે છે વરસાદમાં. આપણે બડોદામાં જ ઘણી વાર તકલીફો થાય છે, એટલે આવી ગાડી હોય તો આપણો બચાવ બી થઈ શકે, લોકોને કાઢી શકીએ આપણે અને મદદ કરી શકીએ હરેક રીતે.